મળવાવાળા હોય છે. ક્યારેક મારે થોડુંક લેક્ચર મિસ કરીને હું ખેડૂતોને મળી લેતો હોઉં છું. મારું ભલે જતું હોય પણ ખેડૂત 300 કિલોમીટર દૂરથી આવ્યા હોય તો હું એને સાંભળી લેતો હોઉં છું. જમવાનું ઘણા બધાને ખબર છે કે જમવાની મારી થાળી લાસ્ટમાં હોય છે અને કંઈ હતતું હોતું નથી, તોય જમવાની હું પ્રાયોરિટી નથી આપતો. મારા ખેડૂતોને મળવાની પ્રાયોરિટી પહેલાં આપું છું. અત્યાર સુધીમાં મને અહીંયા 18-19 વ્યક્તિ મળી ગયા અને હજી 6 વ્યક્તિ અત્યારે લાઈનમાં બેઠા છે. હું જઈશ ત્યારે મળવા માટે. આવતીકાલે બી 3 વ્યક્તિઓ છે. રસ્તામાં બી મને તારાપુર ચોકડી અને બગોદરા ચોકડી પર મળવાવાળા વ્યક્તિઓ છે. એમાં હું સિલેક્શન કરતો હોઉં છું કોને મળું ને કોને ન મળું. પહેલાં એને પૂછી લેતો હોઉં છું તારો શું ઇસ્યુ છે. સામાન્ય ઇસ્યુવાળાનું મળવા ખોટી થતો નથી. તો શું કામ માણસો મને મળવા આવે છે? તો યુટ્યુબમાં જેને જોવે છે ને કાંઈ કહેવાની જરૂર નથી. 3-3 મિનિટે કાપી નાખજે.
ઓકે.
મારા યુટ્યુબની અંદર ખેડૂતોને રેવન્યુના લોટ ઓફ પ્રોબ્લેમ છે. આમાંથી જે બેઠા છે ને એને કોઈએ પોતાના 7 નંબર નહીં જોઈએ. હું જોઈશ ને તો 90%ની અંદર એમ કે આમ તો 100%ની અંદર કહીશ, પણ 90%ની અંદર નાની મોટી ક્ષતિ કાઢીશ કાઢીશ ને કાઢીશ. 50% ક્ષતિઓ તો એવી હશે કે તમારે સુધારમાં પરસેવો વળી જાય. દાખલા તરીકે પહેલી જ વાત કરું તો તમારા 7 નંબરની સાંકડિયાની કોલમમાં જેટલી નોંધો છે ને એમાં ઉપરથી નીચે સુધી બાપદાદાની જે કડી મળવી જોઈએ ને એમાં ઘણાય નહીં હોય, મિસિંગ નોંધો હશે, વધારાની નકામી નોંધો હશે. ઘણાને એ ખબર નથી કે આપણા નામનો સુધારો જેમ આધાર કાર્ડ ઉપર કરીએ છીએ ને, હવે તો ચાલુ થઈ ગયું કે આધાર કાર્ડમાં જે નામ હોય 7 નંબરમાં નામ હોવું જોઈએ, ન હોય તો સામાન્ય ક્ષતિનો સુધારો સરકારે પરિપત્ર બહાર પાડી દીધો છે. 7200 પરિપત્ર હું વાંચી ગયો છું અત્યાર સુધીમાં, અને મોટાભાગનો એનો અર્ક યાદ છે. ભલે હું એમ નથી કહેતો મને બધાની તારીખો સાથે યાદ છે, પણ અર્ક યાદ છે. તરત હું પરિપત્ર ગોતી કાઢું. ગોતવાની રીત સરકારે આપી છે. પરિપત્ર સંગ્રહ સરકારે બહાર પાડ્યા છે કે નવી શરત જૂની શરતનો પરિપત્ર સંગ્રહ અલગ છે, એટલે તરત ખબર પડી જાય કે શેમાં ગોતવાનું છે, તારીખ વાઇઝ નથી ગોતવાનું. પછી એની ઇન્ડેક્સ આપી છે. આવી રીતે જે જે વસ્તુ જોતી હોય એના પરિપત્રોના સંગ્રહો છે. 18 પરિપત્રો સંગ્રહ સરકારે બહાર પાડ્યા છે. તો રેવન્યુ બાબતની જે જરૂરિયાત હોય એ બધી એમાંથી આપણને મળી રહી છે. ખેડૂત આટલું બધું વાંચતો નથી, 18 જાતના પાક વાગતા નથી આવડતા, તો 18 જાતના પરિપત્રોનું સંગ્રહનું વિશ્લેષણ કરતા તો ક્યાંથી આવડશે? એ કામ એડવોકેટનું છે. પણ આ એડવોકેટની સર્વિસ લેવા જાવ ને તો હવે એવો માર્જિન નથી રહ્યો, નરિયાઈ નથી બદલતા. તો વકીલની ફી તો આપ સૌને ખબર જ છે કેટલી થાય છે. ડૉક્ટર પાસે જેમ જે વસ્તુ સામાન્ય ડૉક્ટર પાસે દવા લેવા જાય તો 50 રૂપિયાની દવા આવતી હોય, એમડી પાસે જાઓ તો 5000ની થાય ને અમારે રાજકોટમાં વોકાની અંદર જાઓ તો 10,000 વગર બહાર ન નીકળે. એ તો જેવો જેવો ડૉક્ટર પણ થવાનું જ છે. તો જેવો એડવોકેટ. અને એમાં તો તમને કાંઈક ખબર તો પડે છે, આમાં તમને કાંઈ ખબર નથી પડતી. ઓલામાં તમને કાંઈક થોડી ખબર પડે છે કે 105 ડિગ્રી તાવ થયો છે કે ખાલી 99 ડિગ્રી થયો છે, તો આપણને ઇમરજન્સીની ખબર પડે છે. આમાં તમને કાંઈ ખબર પડતી નથી. જે સમજાવશે તમારે માની લેવાનું છે. તો જેમ આપણા નામનો સુધારો છે એમ ખેતરના નામનો સુધારો કોઈ ખેડૂતે નથી જોયો. એટલે આ ટિપ્પણમાં